આજરોજ માંજલપુર વિસ્તારના ગીત બંગલા પાસે મધુરસ ફ્લેટની સામે મસ્ત મોટો ભૂવો પડ્યો. આ ભૂવો આશરે 6થી 7 ફૂટ ઊંડો પડ્યો છે. હાલ અત્યારે રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે. પ્રાપ્ત માહિતી મુજબ વહેલી સવારે ભૂવો પડેલો જનાતા વિસ્તારના લોકોએ એકત્ર થઈને પથ્થર મૂકીને રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે, જેને લઈને આજે કોઈની જાનહાનિ ના થાય. હવે જોવાનું છે કે તંત્ર ક્યારે જાગે છે.
આ માંજલપુર ગામથી જીઆઈડીસી તરફ જતો મેઇન રસ્તો છે. ગીત બંગલોનો આગલો ભાગ અને મથુરસ ફ્લેટની સામેવાળો વિસ્તાર છે કે જ્યાંથી માંજલપુરના મોટાભાગનો વાહન વ્યવહાર ત્યાંથી થતો હોય છે. ગઈકાલ સાંજથી યુઝ્યુઅલી આજુબાજુના દુકાનદારોના કહેવા પ્રમાણે રોડનો સહેજ ઢાળ અંદર જતો લાગ્યો, રોડ દબાતો લાગ્યો, પણ આજે જ્યારે હું અહીંયાથી પસાર થયો ત્યારે મેં ત્યાં ભૂવો પડેલો જોયો અને તાત્કાલિક ધોરણે મેં અહીંયાના સ્થાનિક કાઉન્સિલરોને અને કોર્પોરેશનના અધિકારીઓને જાણ કરી. એ મને મારા માનવા પ્રમાણે અંદરની ડ્રેનેજ લાઇટ તૂટી જવાથી આ ભૂવો પડવાની સમસ્યા સર્જાઈ એવું લાગે છે. તો મારી એવી અહીંયાના સ્થાનિક રહીશ તરીકેની એવી માંગણી છે કે તાત્કાલિક ધોરણે આનું કરવામાં આવે કામ પૂરું, નહીંતર અહીંયા ફોર વ્હીલર આખો અંદર ઉતરી જાય એટલો મોટો ભૂવો પડેલ છે.
શું લાગે છે, હમણાં હજુ ચોમાસું આવ્યું નથી તો પણ આ દ્રશ્ય જોવા મળી રહ્યા છે, આટલો મેઇન રોડ પર આ વસ્તુ થાય છે?
લાંબા લાંબા સમયથી માંજલપુર ગામમાં ડ્રેનેજની સમસ્યા રહેલી છે કે જ્યાં વારે વારે ડ્રેનેજ ચોકઅપ થઈ જાય છે. હવે આ ભૂવો પડવાથી એક પોઝિટિવ વસ્તુ એમાંથી એવી પણ મળી કે આ જે આગળ ડ્રેનેજ જતું હતું એ સરસ્વતી ચાર રસ્તા સુધી થતું હતું અને ત્યાંથી પમ્પિંગ થઈને આગળ એને ધકેલવામાં આવતું હતું. હવે જો અહીંયાથી જ આ બ્લોકેજ થઈ જતું હોય અથવા લીકેજ હોય તો એ ડ્રેનેજ અહીંયા જ અટકી જતું હતું. એટલે આ સમસ્યા ઘણા ટાઈમથી અહીંયા હશે એવું મારું માનવું છે અને ધીરે ધીરે કરતાં એ આ ભૂવાના સ્વરૂપમાં ફેરવાઈ હશે.
શું નામ આપનો, પરિચય?
મારું નામ ડૉક્ટર અશિત વ્યાસ છે અને હું છેલ્લા અહીંયા 40-42 વર્ષથી આ વિસ્તારમાં રહું છું.
આ માંજલપુર રોડ છે અને બાજુમાં ગીત બંગલો છે આપણે. પછી સામેને આપણે પંચી ગ્રાઉન્ડની આગળ રોડ છે ને, એ સવારે થોડું લાગ્યું કે થોડું દબાય રોડ, તો પછી અમે પાછળ દબાવ લાગ્યો રોડ થોડો, તો મેં પથ્થર મૂક્યો તો કોઈ પડી ના, જાનહાની ના થાય એના માટે. પછી એકદમ જ ભૂવો પડ્યો છે, લગભગ આપણે આખો જતા રહે માણસ એટલો ભૂવો પડ્યો છે.
કોઈ ગટર લાઈનના લીધે થયો છે કે શું, શેના લીધે?
હવે એ ગ્રેનેટ લાઈન જેવું લાગે છે. એમાં હર્ષિતભાઈ સાહેબ, ડૉક્ટર સાહેબ ખરા ને, એ તરત એમણે આવીને તરત એક્શન લીધી. જેમ જે તરત ભૂવો પડે તરત એમને ફોન કર્યો તો તરત આવી ગયા કોર્પોરેશનવાળા.
તમને કેવું લાગે છે, વરસાદ બી ચાલુ નહીં થયો, ઉનાળામાં ભૂવાઓ પડે છે અને કેટલો ડેન્જર કહેવાય?
ડેન્જર તો ખરું. હવે આ તો આપણા સામે પડ્યો ખડ્ડો, એટલે હવે પથ્થર મૂકી દીધા, કોઈ જાનહાની ના થાય એટલે આપણે સેફ્ટી માટે પથ્થર મૂકી દીધા.